દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તૈયારીના ભાગરૂપે બજારમાં ઘીની ખરીદી પણ વધી છે. પરંતુ જો તમને ખબર પડે કે શુદ્ધ ઘી માટે રૂપિયા આપીને તમે ઘરે નકલી ઘી લઈને આવ્યા છો, તો? આ સવાલ એટલા માટે પૂછવો પડે છે કારણ કે રાજ્યમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો દિવાળી આવતા જ ફરી સક્રિય થઈ ગયા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરતા તત્વોને પકડવા માટે તંત્ર વિવિધ એકમોમાં દરોડા પાડી રહ્યું છે. ત્યારે 2 દિવસમાં જ ફૂડ વિભાગે અંદાજે 950 કિલો જેટલું શંકાસ્પદ ઘી પકડી પાડ્યું. 2 દિવસ પહેલા બનાસકાંઠાની જીઆઈડીસીમાં આવેલી બહુચર ફૂડ પ્રોડક્ટ્સમાંથી ફૂડ વિભાગે 734 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો પકડ્યો હતો અને આજે શંકાસ્પદ ઘી ભાવનગરમાંથી પકડાયું છે. ભાવનગરમાં ભાગા તળાવ નાગરપોળના ડેલામાં આવેલા મકાનમાં ફૂડ વિભાગે તપાસ કરી હતી, જ્યાંથી 210 કિલો શંકાસ્પદ ઘી મળી આવ્યું. અધિકારીઓએ શંકાસ્પદ ઘીના 14 ડબ્બા સીઝ કર્યા અને પરીક્ષણ માટે સેમ્પલ લઈને મોકલવામાં આવ્યું છે. આણંદમાં એસઓજી પોલીસે બોગસ ક્લિનિકનો પર્દાફાશ કર્યો છે. નાપાડ તળપદ ગામેથી બોગસ ક્લિનિક પકડાયું. ડોક્ટર સુશીલા રાઠોડની ડિગ્રી પર પતિ સંજય રાઠોડ ક્લિનિક ચલાવતો હતો. પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું કે ડોક્ટર સુશીલાબેન ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવે છે. બોગસ ક્લિનિકમાં 7 બેડ મૂકી ગેરકાયદે સારવાર કરવામાં આવતી હતી. હોમિયોપેથિકની ડિગ્રી હોવા છતાં એલોપેથીની સારવાર આપવામાં આવતી હતી. પોલીસે આ મામલે આગળની કાર્યવાહી શરૂ કરી છે.